મહેમાન આવે ને તે આપણે ઠંડુ તર લેવી, કાંઈ ઠંડુ તર્યું ને ઘડીકમાં તો એસી માં ધર દીધું.
રહેવું પડે ને લોકોને બતાવ કેટલા મોઢું જોવાનું વાટે છે ને તમે બતાવતા નથી.
અહીંયા બધું હેન્ડલિંગ થાય છે, ઘણું બધું શીખવા મળે કેમ કે
આ વર્ક ઓફિસ છે અમારી, બધી જ અહીંયાથી એડજસ્ટ થાય
વર્ક ઓફિસ.
હલો ભાઈ, હાલો હાલો, સબસ્ક્રાઇબર આવ્યા.
ડિઝાઇન બને.
લે જો
તમારા સબસ્ક્રાઇબર બાર વાટ જોવે છે અમારી ઓફિસ.
એવું. હેલો Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો Family? તો અત્યારે મસ્ત થઈ ગયા છે રેડી ને આજે આપણે જવાનું છે અમારા મિત્રના ઘરે, તો ચિંતનભાઈના ઘરે જવાનું છે. એ એક યુટ્યુબર છે અને એ પહેલાં મારી બે ભાઈની એકવાર મુલાકાત થઈ હતી ત્યારે મારે Vlog સ્ટાર્ટ નહોતો, પણ આજે એના ઘરે જવાનું છે. અહીંયા બાજુમાં જ છે, જાજુ આખું નથી. એટલે પહેલાં છે ને થોડોક પેટ પૂજા કરી લઈને પછી તૈયાર છે ને જાય ચિંતનભાઈના ઘરે. તો સવાર સવારમાં થોડુંક જમી લઈને ભાઈ લઈ આવ્યા છે દુકાનેથી રજવાડી ઊંધિયું, તો નાસ્તો ને એવું કરી લઈ. બપોર જ થઈ જ જામ થાય અત્યારે તો.
સવારનો નાસ્તો નથી, બપોરના. હા ભાઈ, બપોર સુધી સૂતો.
બપોર સુધી ઉતો યાર.
જાગ્યો જ છે હજી કા?
Family થઈ ગયા છે નાસ્તો કરીને રેડી. હવે ભાઈ ગયો, ભાઈ થઈ ગયા છે રેડી બધા.
હાલો હાલો, તાળું મારી ચાલો.
ચાલો તાળો બાળો મારી ગયો.
હાલ્યો, ટાટા કહી દે કાકા.
ટાટા, હાલો જાવ.
થઈ ગયો પણ
અમને ખબર જ છે.
હું પૂછવાનું છે ભાઈ એને? હે
એને એક સવાલ છે ને, ગઈકાલથી પરમ દિવસથી મને પૂછતો હતો, પછી આજે તમે આવવાનું નક્કી થયું તો એ સવાલ આજ પાછો એને પૂછવાનો કે હું પૂછીશ ને અત્યારે એ પૂછતો નથી.
હા,
એકવાર તું કહી દે, હાલ
હટાઈ ગયો મેં આવ્યા ત્યાં.
તમે કયો ને.
કહી દે ને, સફારી પાર્ક ક્યાં આવ્યું એમ એમ જ કે ટિકિટ.
ના, તમે કયો.
સફાઈ પર કે ક્યાં આવ્યું એમ કે એમાં ગયા હતા કે નહીં એમ.
તો અત્યારે પૂગી ગયા ચિંતનભાઈના ઘરે ને આ ભાઈ છે ને અમારા ભાઈ, આની હાટું થઈને અમારે થોડુંક લેટ આવવું પડ્યું, કેમ કે છે ને ભાઈ નિશાળ ઘરે આવે ત્યારે આવવું પડે. ભાઈને મળવું હતું પૈસા લઈ કે મોડા આવજો, તમને કીધું હતું ને.
હા, સ્પેશિયલ એને મળવું હતું અને મને સ્કૂલેથી આવીને તરત તૈયાર થઈ ગયો ને પછી ફોન કર્યો.
તમે જ કીધું હતું.
મેં કીધું તો આવું તો શું કીધું મેં
શું કીધું ભાઈ? શું કીધું?
તમે રાઈતા કયું કીધું?
શું કીધું?
આવશે એમ.
જનકભાઈ આવશે એમ કીધું હતું ને પછી આવીને તરત તૈયાર થઈ ગયો ને ત્યારનો વાટ જો બે ફોન આવી ગયા.
આવશે એમ.
બાએ કીધું હતું આ ફટાફટ તૈયાર થઈ જવાના છે. અને એમ કે મહેમાન આવે ને તે આપણે ઠંડુ તર લેવી, કાંઈ ઠંડુ તર્યું ને ઘડીકમાં તો એસી માં ધર દીધું.
એવું ન શોખ જ પડે.
પાડી દીધી.
એ ભાઈ એસી શરૂ તો છે યાર.
ભાઈને બધું કેમાં
એવું નહીં, એ તમે આવો ને પેલા એસી શરૂ ઠંડુ કરી રાખ્યું એમ, અને તમે આવ્યા
એમ
મેં કીધું આપણે ઠંડુ કરી રાખી જનકભાઈ હવે કયો.
પછી એસી શરૂ કર્યું.
એટલે પેલા ચાલુ કરીને રાખશું એમ.
હા, પણ ન કર્યું પેલા
હા, એમ કર્યું નહીં.
પછી પાછું બંધ કરી દીધું.
શરૂ હતું બપોર જમવા આવ્યા એટલે મને શરૂ હોય, પછી એમ વહી ગયા, બંધ થઈ ગયું.
અમારે એક જનક છે હો.
એવું હે.
હા,
મારા દેરના દીકરાનું નામ જનક છે.
અમારે જો ઓલા ભાઈને કઈ ઉપાધિ નથી, જો મોજથી રમે છે.
હા, આ રહ્યો જો.
મને હજી એમ જ હું ઘણી વાર કહું જેકભાઈ જેકભાઈ, આ હેતાંશ કીધા કરે કે એનું નામ જનક છે જનક છે. ઘણી વાર મને કહી દે ને કે જનકભાઈ નો વિડીયો માં આવો આવ્યો આવ્યો, મારે થોડીક વાર વિચારવું પડે જનકભાઈ કોણ એમ. એટલે જેકભાઈ નામ છે, હું મારા મનમાં છે એને ખબર છે ઓરિજિનલ નામ જનક છે.
હે આમ જો એ આટા મારે. બરાબર.
તારે બંદૂક બતાય તો આર્મી ની, એને બંદૂક બતાય,
બંદૂક તો બતાય ભાઈ, અમારે જોવી છે યાર.
એ કેમ આમ મૂકી?
બંદૂક તો બતાય ભાઈ.
બહાર પડી છે, 3 મિનિટ પર
આ ખાનામાં
હે
ક્યાં? ઓલા ખાનામાં છે તો લાઈ તો
નહીં બહાર પડી.
બતાય.
હું છે ભાઈ એનું
આઈસ્ક્રીમ
હેતાંશ આનું નામ શું છે?
નામ યાર ભૂલાઈ ગયું મને.
ગર્લફ્રેન્ડ.
કેવું?
ગર્લફ્રેન્ડ હોય ને આઈસ્ક્રીમમાં તો ગર્લફ્રેન્ડ ના કહેવાય આઈસ્ક્રીમમાં.
એ આઈસ્ક્રીમ નું નામ ગર્લફ્રેન્ડ આઈસ્ક્રીમ છે અને એમાં ગર્લફ્રેન્ડ નામ હોય એટલે ગર્લફ્રેન્ડ નાખી હોય એમ અંદર.
એવું હોય કઈ આવું આવે કઈ
સારું લોજિક છે હો ભાઈ તારું. એટલે ઘણી બધી વાર બેઠા ને હવે છે અમારે જવાનું ચિંતનભાઈની ઓફિસ છે ને ભાઈ, જો મારા મમ્મી હાટું સાડી દે છે, કેમ કે
લાભુબેન માટે.
સ્પેશિયલ ભાઈ ચિંતનભાઈનો બિઝનેસ સાડીનો રહો ને એટલે સાડી મોકલાવે છે મારા મમ્મી માટે. હું કે યાર એ તમને કાનમાં યાર મને કહી દે ને. જ્યારથી આવ્યા ને ત્યારથી આ ભાઈ છે ને ચિંતનભાઈને કાનમાં કહે છે, પણ મને નથી કહેતો કે હું છે એમ. હે
એક રાજની વાત છે, જેટલા સવાલ પૂછવા છે ને મને કીધા કરે છે. હું કહું ડાયરેક્ટ પૂછ ને.
એ કોને ખબર હું શું છે એમ, એ મને નથી કે.
બધા જ વિડીયો ઈ તમારા બધા જ વિડીયો જોવે છે. જો આ એને બધી જ ખબર હોય. એક બે ના નામ એવા લીધા મને ખબર નથી કે છે ને એ વિડીયો એને જોયેલા છે.
કારણ કે એવું થાય કે જે મારી એવી વિષય છે ને મને ન ખબર હોય પણ બીજાને મારી કરતા વધારે ખબર હોય. જો તમે ક્યારે આવશો હવે ગામડે?
ગામડે દિવાળીએ.
દિવાળી
એ તો જોઈએ છે, દિવાળીની વાર નથી હો પછી.
પણ એવું નહીં, કઈ દિવાળી એ ક્યાં વાત કરી? દિવાળી આવશું, કઈ દિવાળી ફિક્સ
હા તો જોઈએ જોઈએ હવે.
થઈ ગયા આવશું.
નહીં,
કાંઈ વાંધો નહીં, સારું હાલો.
હા.
એક દી આવશું.
મને લઈ જાઓ કે? હે
આવું છે, આવું છે હવે.
ઓફિસે આવવું છે એમ. હાલો
મને લઈ જાઓ કે?
ઓફિસે આવે આવી હે જનકભાઈ આવે ઓફિસે?
હા, કે આવું હોય તો આવે, ન આવે તો કઈ નહીં.
આવવું હોય તો આવે, ન આવે
બસ ભાઈ હવે અમારી ડિમાન્ડ પૂરી થઈ ગઈ. ઘડીક વાર હતી એમ ને. તો ભાઈ આવડા લોકો છે ને કઈ ફ્રી જ નથી થતા, કેમ કે ભાઈ ઘરાકી બહુ બધી છે ને.
ફ્રી તમારા લીધે અમે થયા થોડાક. રૂમ ખાલી કરો ને, ડટ્ટા જામ કર્યો અહીંયા, ડટ્ટા જામ કર્યો છે અહીંયા, રૂમ ખાલી કરાવીને.
આ એટલું ખાલી કરાવ્યું છે એમ. આમ જો આમ બરાબર. હા ભાઈ
આમ પાછળ જો, બધે આમ ગોઠવાઈ ગયા છે, બધે વેટિંગમાં ઊભા છે.
વેટિંગમાં ઊભા છે તો અમને રાખી લો જોબ ઉપર, અમે આપીશું તમ તારે.
હા, તમને અમારી જોબ ફાવશે?
હા
તમારે ફોન લઈને આખો દિવસ આમ આમ ફરવું હોય, હાડીઓ બતાવતા ન ફાવે ભાઈ તમને.
એ તો શીખવું પડે ને, ગમે વસ્તુ તરત થોડી ભાવે.
આવડી જાય.
તમારા વાઈફ ને મોકલજો. Surat રૂમ ચાલુ કરો ને ત્યારે, Surat રૂમ ચાલુ કરો ને ત્યારે તમારા વાઈફ ને મોકલજો.
હમ બસ આમ જ છે
રહેવું જ પડે ને, લોકોને બતાવ કેટલા મોઢું જોવાનું વાટે છે તમે બતાવતા નથી, બોલો તો.
એવું હે. પછી અમે આવશું કે લગ્ન પછી ત્યારે બતાવશું, કેમ કે હજી વાર લાગશે.
હા, તે આવશે.
હવે તમારે આવવાનું છે, અમે હું નહીં આવું અહીંયા.
લાડવા ખાવા તમારા લગ્નના લાડવા ખાવા તો મટો ખવડાવવાનો.
હે લાડવા થોડા ખવડાવવાના છે, મઠો ખવડાવવા છે આપણે.
તમે બોલાવશો તો આવશું અમે.
બોલાવશું ને પણ લાગતું નથી તમે આવશો એમ.
આવશે આવશે.
જેકભાઈ લગન થતા પોગી જ જવાનું હોય.
એવું હે?
તો
તો ભાઈ અમે અત્યારે આવ્યા છે ને અહીંયા છે ને ભાઈ ફૂલ શું કહેવાય કે ગરદી છે, બહુ ટ્રાફિક છે. આ બાજુ ટ્રાફિક ને આ બાજુ ટ્રાફિક છે. તો થોડીક સાડી બધું જોઈ લઈ. અમે જોતા હતા ને, કેમ કે હું પહેલી વાર આવ્યો ને ત્યારે અહીંથી એક સાડી લઈ ગયો હતો મારા મમ્મી માટે.
તમારી મમ્મી માટે લઈ ગયા.
હા ને ભાઈ આવડા લોકોનું સાડીનું મેન્યુફેક્ચરિંગ છે ને અડધું ઘરનું છે કે ભાઈનું, એટલે અહીંયા બધું હેન્ડલિંગ થાય છે. ઘણું બધું શીખવા મળે કેમ કે
આ વર્ક ઓફિસ છે અમારી, બધી જ અહીંયાથી એડજસ્ટ થાય
વર્ક ઓફિસ
હલો ભાઈ, હાલો હાલો, સબસ્ક્રાઇબર.
ડિઝાઇન બધે.
લે જો
તમારા સબસ્ક્રાઈબર બાર વાટ જોવે છે અમારી ઓફિસમાં.
એવું
આ સ્ટાફની ઓફિસ છે, તો ત્યાં બધાને મળે લ્યો.
આ બધું જોઈએ કેમ કે શું કે થોડીક નોલેજ લેવી પડે આ બધી વસ્તુને, આપણને ખબર ન હોય ને એટલે.
હા,
કોણ છે સબસ્ક્રાઈબર, ક્યાં આવેલા છે, કોણ કોણ આવે છે?
તમારા બધા ફેન છે આ.
હે આ બધા સબસ્ક્રાઈબર છે એમ?
હા, સબસ્ક્રાઈબર.
હાસુ હાસુ કોઈ ખોટું ખોટું કહો.
હા, શું લે બતાવ્યું, ખબર પડી ને કે
મસ્તી કરો ભાઈ યાર, મસ્તી કરું. હવે બહુ બધી વાર બેરાન યાર, હવે તમારે આવવાનું છે બધા મિત્રો યાર મળ્યા. મસ્તી કરતો હતો ભાઈ, સિરિયસલી નો કઈ લેતા હો.
ચોક્કસ
મળ્યા હાલો.
ચોક્કસ ત્યાં આવી મજા આવી મળે.
હે તમને અમને મજા આવી યાર, બીજી વાર મળ્યા આપણે બે ભાઈની.
બીજી વાર થયા છે, પણ હવે જયારે Surat માં આવો ને તમે કોન્ટેક્ટ કરજો. અમારે તમારી બાજુ ઓછું આવે, તમારે હાલતા Surat આવવાનું.
સારું કહેવાય ભાઈ તમે એટલો ટાઈમ આપ્યો, કેમ કે ભાઈ બહુ મોટું એવી કંપની આ છે. આમ બાળો આજ છે કે ભાઈ તમારું?
હા હા, માધવ ટેક્સટાઇલ.
આમ બાળો જો હાલો કાંઈ વાંધો નહીં, મળ્યા.
હા હા હા,
હવે જઈએ અમે બધા પાછા રૂમે. એટલે રૂમે જતા ને તો તમને દરેક લાગી છે ભૂખ, તો અમે આવી ગયા છીએ ઢોસા ખાવા. તો ભાઈ યાર નાટું કંઈક લેવા ગયા છે ને, હા ભાઈ જો અહીં મોબાઈલમાં જોવે છે. વાહ આર્યન હાટું આવી ગયું છે, તો આવી જાઓ બેસી જાઓ.
આર્યનભાઈ.
અત્યારે હું આવ્યો છું પાછો સર્કલ, કેમ કે છે ને ભાભીને અહીં નાસ્તો કરે છે ને અમારા એક મિત્ર છે ને એ આવે છે તે હવે ગોતે છે, એટલે હું અહીં બહાર ઊભો છું એના વાટે. અને હા ચેનલમાં પહેલી વાર આવ્યો બ્લોગ ગમ્યો હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો પાછા.